નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભરત અડિયા, Bharat scholar YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે 17 નંબરના દાખલાથી જોઈએ કે 17 નંબરના દાખલામાં શું કીધું કે 3, 8, 13 થી લઈને 253 માં આ સમાંતર શ્રેણી છે, તો તેનું છેલ્લેથી 20મું પદ શોધો. જો તમને આમાં છેલ્લું પદ પણ આપેલું છે, છેલ્લું પદ કયું છે? તો કે 253, બરાબર. છેલ્લેથી 20મું પદ આપણે શોધવાનું છે. તો પહેલા તો આપણને એ ખબર હોવી છે કે 253 છે કેટલા નંબરનું પદ છે. હવે એ આપણને ખબર હોય તો આપણે છેલ્લેથી 20 નંબરનું કાઉન્ટ કરી શકીએ, બરાબર. તો એ શોધવા માટે આપણી પાસે સૌથી પહેલા આપણે શું મેળવીશું? તો કે એ બરાબર કેટલા છે? તો કે 3. ડી બરાબર સામાન્ય તફાવત, બે પદ વચ્ચેનો તફાવત, 8 માંથી 3 જાય તો આવે 5, બરાબર. અને તમારી પાસે છેલ્લું પદ પણ છે, કયું? તો કે an બરાબર 253, બરાબર. આના ઉપરથી આપણે છેલ્લા પદ કેટલા નંબરનું છે ને એ ચેક કરીશું. તો નંબર ચેક કરવા માટે આપણે સૂત્ર છે an બરાબર a plus n minus 1 ગુણ્યા d, બરાબર. An બરાબર કેટલા? તો કે 253. A બરાબર કેટલા? તો કે 3 પ્લસ n તો શોધવાનો છે, તો n minus 1 અને d બરાબર કેટલા છે? તો કે ગુણ્યા 5, બરાબર. 3 પ્લસ પેલી બાજુ જાય તો માઇનસ, એટલે 253 માઇનસ 3, 253 માઇનસ 3 બરાબર n minus 1 ગુણ્યા 5. 253 માંથી 3 બાદ કરો તો 250 આવે, બરાબર. હવે 5 ગુણાકારમાં છે, આપણે બરાબરની પેલી બાજુ મોકલીએ એટલે ભાગાકારમાં આવી જશે, એટલે 250 ભાગ્યા 5. તો અહીંયા શું વધશે? તો કે n minus 1 વધે, બરાબર. ધ્યાન આપો, 250 ભાગ્યા 5 કરો એટલે 25 25 25, એટલે 50 આવે, એટલે 50. હવે માઇનસ 1 છે, એને હું બરાબરની પેલી બાજુ મોકલું એટલે પ્લસ 1 થઈ જશે, બરાબર n. તો n બરાબર આપણને કેટલા મળે? તો કે 51 મળે, 51. એટલે એનો મતલબ શું થયો કે 253 છે ને 51 નંબરનું પદ છે. કેટલા નંબરનું પદ છે? 51 નંબરનું. હવે શું કીધું? છેલ્લેથી 20મું પદ જોવાનું છે, 20 પછીનું નહીં, 20મું. એટલે 51 માંથી આપણે 20 બાદ કરીએ 31 આવે, એટલે આપણે 31મું નહીં 32 નંબરનું પદ જોઈએ. કેટલા નંબરનું પદ જોઈએ? 32 નંબરનું પદ, બરાબર. તેથી એ 32 બરાબર, એ 32 એટલે છેલ્લેથી કેટલા નંબરનું પદ કહેવાય? 20 નંબરનું પદ કહેવાય, બરાબર. હવે જો તમે એમ જોશો તો કે એ કઈ રીતે? હવે માની લો કે 50 છે, 51 ની 50, તો 50 છેલ્લેથી 20 નંબરનું પદ કયું થાય? 31. એ જ થાય ને કે 50 થી 41 ઈ 10 અને 40 થી 31 ઈ 10, એટલે 20 નંબરનું 31 નંબરનું પદ એ 20 નંબરનું કહેવાય, બરાબર. પણ એ 51 છે, કયું છે? 51. તો 51 થી 20 નંબરનું એટલે 32 છે ને એ 20માં નંબરનું પદ કહેવાય. તો એ 32 બરાબર સૂત્ર શું બનશે? A plus 30 31 D. 32 એટલે 32 કરતા એક ઓછું એટલે 31 D. બરાબર? આપણે આ સૂત્રની અંદર આપણે કિંમત મૂકીશું અને દાખલો ગણીશું. ધ્યાન આપવો જોઈએ. એ 32 બરાબર એ એટલે અહીંયા આપણે છે 3 પ્લસ 31 ગુણ્યા ડી એટલે કેટલા છે? તો કે 5. તો સૌથી પહેલા ભાગુ સભાના નિયમ પ્રમાણે સૌથી પહેલા ભાગાકાર ગુણાકાર થાય. 31 પંચા 155, 155, 155 પ્લસ 3 એટલે 158, 158. એટલે એ 32 બરાબર કેટલા આવે? તો કે 158. બરાબર છે. શ્રેણીનું છેલ્લેથી 20 નંબરનું પદ છે. છેલ્લેથી કેટલા નંબરનું પદ છે? 20 નંબરનું પદ છે. હવે આપણે દાખલા નંબર જોવાનો છે 18. જો દાખલા નંબર 18 માં શું કહે છે કે એક સમાંતર શ્રેણીના ચોથા અને આઠમા પદનો સરવાળો 24 છે અને છઠ્ઠા અને દસમા પદનો સરવાળો 44 છે. તો આ સમાંતર શ્રેણીના પ્રથમ ત્રણ પદ શોધવાના છે. કોના આધારે? તો જેટલું રકમમાં આપણને આપેલું છે એ પેલા આપણે અહીંયા ચિતરી દઈએ. બરાબર? પેલા જોઈએ કે ચોથું પદ, ચોથું એટલે A4 કહેવાય. A4 બરાબર શું થાય? તો કે a plus 4 કરતા એક ઓછો એટલે 3d. બરાબર? પછી કીધું આઠમું પદ, આઠમું એટલે A8, એટલે કે a plus 7d. બરાબર? હવે પછી કીધું કે છઠ્ઠા પદ, છઠ્ઠું પદ. હવે આ બંને પદનો સરવાળો, આ બંને પદનો સરવાળો એટલે આને એમ કહેવાય કે A4 plus A8 બરાબર કેટલા થાય? 24. બરાબર? તો હું આને લખી નાખું. A4 એટલે a plus 3d plus a plus 7d બરાબર કેટલા થાય? 24. બરાબર? હવે આનું સાદુરૂપ આપું. A plus a એટલે કેટલા થાય? 2a plus 7 ને 3 તો 10d બરાબર કેટલા કહેવાય? 24. બરાબર? આમાંથી સામાન્ય બે વડે આખા આખા સમીકરણને હું બે વડે ભાગી નાખું. બરાબર? તો મારી પાસે શું વધશે? આને બે વડે ભાગું એટલે ખાલી a વધે. બરાબર? 10 ને બે વડે ભાગું એટલે 5d થાય. બરાબર? 24 ને બે વડે ભાગું એટલે 12 થઈ જાય. આને હું સમીકરણ નંબર 1 આપી દઉં. બરાબર? હવે જો સમીકરણ એક જ સમાંતર શ્રેણી છે એટલે હું આને આ પ્લસ છે બરાબરની પેલી બાજુ લઈ જાઉં તો માઇનસ થાય. તો આને એમ કહેવાય ને a બરાબર, ધ્યાન આપજો, a બરાબર 12 માઇનસ 5d. બરાબર? આવી રીતે થાય. હવે પાછું આપણે જોવાનું છે, શું જોવાનું છે? તો કે છઠ્ઠા અને દસમું પદ. છઠ્ઠું એટલે A6, છઠ્ઠું પદ એટલે A6, A6 એટલે શું થાય? A plus 5d. બરાબર? અને દસમું પદ એટલે કે A10, એટલે a plus 9d બરાબર. આ બંનેનો સરવાળો એટલે કે a plus 5d plus a plus 9d બરાબર. બંનેનો સરવાળો કેટલો થાય? 44 બરાબર. ધ્યાન આપજો, a plus a એટલે 2a કહેવાય. 5 ને 9 કેટલા થાય? તો કે 14d બરાબર 44. આખા સમીકરણને 2 વડે ભાગી નાખો તો વધશે શું? તો કે a plus 7d, કેમ કે 2a ને 2 વડે ભાગો એટલે ખાલી a વધે, 14 ને 2 વડે ભાગો એટલે 7 વધે, 44 ને 2 વડે ભાગો એટલે 22 થાય. આ પ્લસ પેલી બાજુ જાય તો માઇનસ, તો a ની કિંમત શું થશે? તો કે 22 માઇનસ 7d. હવે ધ્યાન આપો, એક સમાંતર શ્રેણી, સમાંતર શ્રેણી એક જ છે, બરાબર? તો એક સમાંતર શ્રેણીની અંદર મારી પાસે બે a છે. કેટલા a છે? બે. એક આ a, એક અહીંયા a છે. A બરાબર 12 માઇનસ 5d, a બરાબર 22 માઇનસ 7d. એટલે મારી પાસે a આપેલો છે, બરાબર? તો એને હું સરખાવી દઉં ને તો મને a ઉપરથી d મળી જશે. A ઉપરથી મને શું મળી જશે? D. એટલે આમ થશે, ધ્યાન આપજો, 12 માઇનસ 5d બરાબર, આ a અને આ a ની વેલ્યુ સરખી હોવાથી બંનેને હું સરખાવું છું, ધ્યાન આપજો, 22 માઇનસ 7d બરાબર. હવે જો આ માઇનસ છે, બરાબર ની પેલી બાજુ જાય તો પ્લસ થઈ જશે, એટલે પ્લસ માઇનસ માઇનસ, 7 માંથી 5 જાય એટલે 2d કહેવાય. કેટલા કહેવાય? 2d બરાબર. આ 12 છે ને માઇનસ પ્લસ છે, બરાબર ની પેલી બાજુ એટલે માઇનસ 22 માંથી 12 જાય એટલે 10 વધે. તો d બરાબર મને કેટલા મળે? તો કે 10 ભાગ્યા 2 એટલે 5. મને d ની કિંમત મળી ગઈ 5, બરાબર. હવે આ d ની કિંમત ઉપરથી હું કોઈ સમીકરણ 1 ની અંદર d ની કિંમત મૂકું એટલે મને a મળી જાય, બરાબર. તો હું a મેળવવા માટે હું સમીકરણ 1 માં d બરાબર 5 મૂકીશ, બરાબર. તો શું થશે ધ્યાન આપજો, a plus 5 ગુણ્યા 5 બરાબર 12, પચું પચું 25, 25 પ્લસ પેલી બાજુ જાય તો માઇનસ 12, 12 માંથી 25 બાદ કરવાની છે, 12 માંથી, તો મને a બરાબર કેટલા મળશે ખબર? માઇનસ 13 મળે. કેટલા મળે? A બરાબર મને માઇનસ 13 મળે, બરાબર. મારી પાસે a છે, પ્રથમ પદ છે અને d છે. જો મારી પાસે પ્રથમ પદ અને d હોય તો મને કોઈ પણ શ્રેણીનું કોઈ પણ પદ મેળવવું હોય તો મને સરળતાથી મળી જાય. પણ મને શું કીધું? પ્રથમ ત્રણ પદ મેળવો. તો પ્રથમ ત્રણ પદમાં પહેલું પદ હતો છે માઇનસ 13, બરાબર. હવે મારે પ્રથમ પદમાં હું જો d ઉમેરું, પ્રથમ પદમાં d ઉમેરું એટલે મને બીજું પદ મળે. એટલે માઇનસ 13 માં પ્લસ 5 ઉમેરું એટલે માઇનસ 8 થાય.
બરાબર? આ બીજું પદ, અને બીજા પદમાં હું ડી ઉમેરું એટલે મને ત્રીજું પદ મળે, બરાબર? એટલે -8માં પ્લસ 5 ઉમેરું એટલે -3 થાય, બરાબર? તો મને શ્રેણીના ત્રણ પદ મેળવવાના કીધા. કેટલા પદ મેળવવાના કીધા? પ્રથમ ત્રણ પદ. તો આ તમારા પ્રથમ શ્રેણીના પ્રથમ ત્રણ પદ રહ્યા. જો તમારે સામાન્ય રીતે જો મેળવવું હોય ને તો આવી રીતે લખવાનું આવે દાખલામાં. આપણી પાસે જગ્યાના અભાવથી આપણે શોર્ટમાં લખો, બાકી તમારે મેથડ પ્રમાણે આમ લખવાનું હોય. A1 બરાબર -13, બરાબર? A2 મેળવવાનું હોય ને તો શું આવે? A plus D. A એટલે -13 પ્લસ 5 બરાબર -8. A3 બરાબર A plus 2D. A plus 2D. A બરાબર કેટલા છે? -13 પ્લસ 5 દુ 10, કેમ કે D એટલે 5 છે, એને ગુણ્યા 2 એટલે 10, માઇનસ પ્લસ માઇનસ, બરાબર? 13 માંથી 10 જાય એટલે -3 આવે. તો જો આ પ્રથમ પદ, આ દ્વિતીય પદ અને આ તૃતીય, એટલે શ્રેણીના ત્રણ પદ આપને તમને અહીંયા મળી ગયા, બરાબર? જો તમને આ બે દાખલા સરળતાથી સમજાઈ ગયા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે આપણે સ્વાધ્યાયના છેલ્લા બે દાખલા છે 19 અને 20, ચલો જોઈએ. હવે 19 નંબર દાખલામાં શું કીધું કે સુબારાવે 1995માં 5000ના વાર્ષિક વેતનથી કામ શરૂ કરે છે અને તેને દર વર્ષે માસિક 200 રૂપિયાનું વેતન વૃદ્ધિ મળે, એટલે 200 રૂપિયાનો પગારમાં શું થાય છે? વધારો થાય છે. તો તેનો કયા વર્ષે એનું વેતન 5000 માંથી 7000 થાય? તો આ એક જીવન જરૂરિયાત પણ દાખલો છે અને બહુ સમજવા જેવો દાખલો છે, સાંભળજો. હવે એનો પહેલો પગાર કેટલો હતો? તો કે 5000 રૂપિયા. શરૂઆતમાં 5000 રૂપિયા હતો, બરાબર? દર વર્ષે 200 200 રૂપિયા વધે, એટલે 200 રૂપિયાનો તફાવત, જે વધારો છે ને એ તફાવત છે. અને જે પહેલા વર્ષનો પગાર એને આપણે એ ધારી લઈએ, એને આપણે શું કહીએ? એ કહીએ, બરાબર? કે એ બરાબર 5000 છે અને ડી બરાબર કેટલા છે? તો કે 200 રૂપિયા છે. હવે કોઈ એક છેલ્લા વખત કયા વર્ષે, આપણે વર્ષ શોધવાના છે કે જેનો પગાર 7000 થાય, તો છેલ્લું પદ છે ને શ્રેણીનું an બરાબર આપણે શું કહીએ? 7000 રૂપિયા. હવે જો ન સમજાણું હોય તો હું તમને શ્રેણી લખીને બતાવું છું, ધ્યાન આપજો. કે પેલા સુબાને 5000 રૂપિયા આપતા હતા પેલા વર્ષે, એટલે 1995માં, બરાબર? 1996માં એનો 5200 રૂપિયા પગાર થયો, બરાબર? પછી 97માં 5400 રૂપિયા પગાર થયો. કેટલો થયો? 5400. આમ વધતા વધતા એક સમય એવો આવે કે એનો પગાર 7000 રૂપિયા થયો, બરાબર? પણ પહેલું વર્ષ, બીજું વર્ષ, ત્રીજું વર્ષ, તો આ કેટલામું વર્ષ હશે? કેટલામું વર્ષ એટલે પહેલું, બીજું, ત્રીજું, તો આ n નંબરનું પદ છે. તો સૂત્રમાં લખીએ an બરાબર a plus n minus 1 ગુણ્યા d. An બરાબર કેટલા? તો કે 7000 રૂપિયા.
બરાબર. એ બરાબર કેટલા? તો કે 5000 રૂપિયા પ્લસ n minus 1. n તો મારે શોધવાનો છે અને d તો કેટલાનો તફાવત છે પગારનો? તો કે 200 રૂપિયાનો, કે 200 રૂપિયા પગાર વધઘટ થાય છે. આ 500 પ્લસ છે, બરાબરની પેલી બાજુ મોકલો તો શું થશે? માઇનસ થશે. તો 7000 માંથી 5000 રૂપિયા શું થશે? બાદ થાય, બરાબર. તો વધે કોણ? તો કે n minus 1 ગુણ્યા 200. હવે ધ્યાન આપો, 7000 માંથી 5000 જાય એટલે 2000 વધે, બરાબર. 200 ગુણાકારમાં હતું, પેલી બાજુ ગયા તો ભાગાકારમાં આવી ગયા, બરાબર. N minus 1, 0 થી 0, 0 થી 0, બરાબર. 2 દાણ 20, એટલે અહીંયા કેટલા વધ્યા? 10. આ n હતું, પેલી બાજુ ગયો માઇનસ હતું, પેલી બાજુ ગયો તો પ્લસ થઈ ગયું n. તો n બરાબર કેટલા આવ્યા? 11, બરાબર. એનો મતલબ શું થયો ખબર? કે સુબાના 11 વર્ષે, શરૂઆતમાં 5000 રૂપિયા પગાર હતો, 11 વર્ષે એનો પગાર કેટલો થશે? 7000 રૂપિયા થાય, બરાબર. આવી જ રીતે આપણે દાખલા નંબર 20 જોવાનો છે, જે સ્વાધ્યાયનો છેલ્લો દાખલો છે, બરાબર. ઇમ્પોર્ટન્ટ દાખલા છે સ્વાધ્યાયના. તમે જો દાખલા કરો તો આ રોકડિયા માર્ક્સ આવે એવું છે, બરાબર. સમજવાની જરૂરિયાત છે. ચાલો ધ્યાન આપો. રામકલી વર્ષના પ્રથમ અઠવાડિયે 5 રૂપિયાની બચત કરે, બરાબર. અને પછી તે તેની અઠવાડિયે બચત કેટલા થઈ? 1.75 નો વધારો કરે છે. એટલે અહીં જો સેમ ટુ સેમ જ તે કે પહેલા અઠવાડિયે એટલે કે એ બરાબર કેટલા છે? તો કે 5, બરાબર. પછી દર અઠવાડિયે કેટલા રૂપિયા બચત કરે એટલે ડી બરાબર કેટલા થશે ખબર? 1.75, આ ડી છે. તો આવી રીતે બચત કરતા કરતા એક સમય એવો આવે, કેટલામું એક અઠવાડિયું એવું આવે કે એનો જે બચત છે ને એ કેટલી થઈ જાય છે ખબર? 20.75 થાય. તો આ કયા અઠવાડિયે થાય? તો એ એન શોધવાનો છે. કોપી ટુ કોપી દાખલો અહીંયા છે, કોઈ જાતનું કાંઈ નથી. બસ અહીંયા વર્ષ હતું, અહીંયા શું આવી ગયું? અઠવાડિયું આવી ગયું, બરાબર. બાકી દાખલાની મેથડ સેમ ટુ સેમ જ રહેશે. કે સમજો કે પહેલા અઠવાડિયે 5 રૂપિયા, બીજા અઠવાડિયે 1.5 ઉમેરાઈ ગયા એટલે કેટલા થઈ ગયા? 6.75, બરાબર. આવી રીતે ત્રીજું અઠવાડિયું, એમ એક અઠવાડિયું એવું આવશે કે જે રામકલીનું બચત 20.75 થાય. તો આ પહેલું અઠવાડિયું, આ બીજું અઠવાડિયું, તો આ કયું અઠવાડિયું હશે? તો મારે n શોધવાનો છે. તો એ n શોધવા માટેનું સૂત્ર an બરાબર a plus n minus 1 ગુણ્યા d. An બરાબર કેટલા છે? તો કે 20.75, 20.75 બરાબર. A બરાબર કેટલા છે? તો કે 5 પ્લસ n minus 1 ગુણ્યા d, ગુણ્યા d એટલે કેટલો? તો 1.75, જેટલાનો વધારો છે ને એટલા.
5 પ્લસ બરાબરની પેલી બાજુ જાય તો માઇનસ, એટલે કે 20.75 માઇનસ 5 બરાબર n minus 1 ગુણ્યા d, d એટલે 1.75. હવે 5 છે ને પૂર્ણાંક સંખ્યા છે, બરાબર ને? 20.75 એ દશાંશ સંખ્યા છે, આમાં કોઈ દશાંશ નથી, એટલે પૂર્ણાંકમાંથી પૂર્ણાંક બાદ થશે. 20 પૂર્ણાંક છે, 0.75 દશાંશ છે, એટલે પૂર્ણાંકમાંથી 5 બાદ કરવાનું. 20 માંથી 5 જાય તો 15 આવે, બરાબર? અને પોઈન્ટ એમના એમ, બરાબરની નિશાની. હવે આ ગુણાકારમાં હતું, બરાબરની પેલી બાજુ મોકલું એટલે ભાગાકારમાં થઈ જશે. કેટલા? તો કે 1.75, 1.75. તો અહીંયા વધશે કેટલા? તો કે n minus 1. હવે ધ્યાન આપો, પોઈન્ટ પછી બે રકમ, પોઈન્ટ પછી બે રકમ, ઉપ અંશ અને છેદમાં જો પોઈન્ટ પછી સરખી રકમ હોય તો પોઈન્ટ કેન્સલ થઈ જાય, બરાબર? તો આપણે અહીં પોઈન્ટ કેન્સલ કરી નાખીએ તો વધશે શું ખબર? 1575 ના છેદમાં 175 બરાબર n minus 1, બરાબર? 25 વડે ભાગ ચલાવો તો તમને ભાગ આપણે સરળતાથી ચાલી જાય, બરાબર? જો અહીંયા કેટલા આવશે? 25 છંગ 150 અને 25 સત્તા 175, બરાબર? હવે જો એ 1575 ને તમે 25 વડે ભાગો, કેટલા વડે? 25 વડે. તો 25 છંગ 150, 7 વધે, ઉપરથી ઉતારા 25 તેરી 75 બરાબર 0 0, એટલે અહીંયા કેટલા થશે ખબર? 63 ગુણ્યા 25, બરાબર? તો 25 થી 25 કેન્સલ થાય, બરાબર? 7 9 63, એટલે કે અહીંયા કેટલા વધશે? 9 બરાબર n minus 1. આ માઇનસ 1 બરાબરની પેલી બાજુ જાય તો પ્લસ થઈ જશે, તો n બરાબર 9 ને કેટલા થાય? 10. એનો મતલબ શું થયો કે રામકલી છે 10 અઠવાડિયે, કેટલા અઠવાડિયે? 10 અઠવાડિયે એની બચત કેટલી થઈ? 20.75 થાય, બરાબર? જો તમને બંને દાખલા સરળતાથી સમજાઈ ગયા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.